હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી એકદમ પરફેક્ટ માપની સાબુદાણાની ખીર. મારી રેસીપી ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઇક અને શેર કરજો. તો ચાલો બનાવીએ સાબુદાણાની ખીર. અહીં મેં હાફ કપ જેટલા સાબુદાણા લીધા છે. સાબુદાણા રેગ્યુલર જે લઈએ એ જ લેવાના છે. એમાં પાણી એડ કરી અને ત્રણથી ચાર વાર સારી રીતે ધોઈ લેશું. સારી રીતે સાબુદાણાને ધોવા ખૂબ જરૂરી છે. એમાં હવે પાણી એડ કરશું. સાબુદાણા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે, અથવા તો જેટલા સાબુદાણા લઈએ એટલું જ પાણી એડ કરવાનું છે. સાબુદાણાને ત્રણથી ચાર કલાક માટે સારી રીતે પલળવા દેશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આખી રાત પણ એને પલાળી શકો છો. તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ છૂટા પલળી ગયા છે. તો અહીં મેં એક લીટર જેટલું દૂધ લીધું છે અને એને એકવાર હુંફાળો આવે ત્યાં સુધી આપણે ગરમ કરી લઈશું. અહીં પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. દૂધમાં એક ઉફાળો આવી ગયો છે. હવે થોડા કેસરના તાતણા લઈશું અને એમાં એક ચમચો જેટલું દૂધ એડ કરશું. ગરમ દૂધમાં આ રીતે કેસરને પલાળશો તો એકદમ સરસ રીતે પલળી જશે અને એનો કલર અને ફ્લેવર બંને સરસ આવશે. એક કઢાઈ લેશું, એમાં એક ચમચી જેટલું ઘી એડ કરશું. ઘી થોડુંક ગરમ થાય એટલે એક ટેબલ સ્પૂન જેટલા કટ કરેલા બદામ એડ કરશું, કાજુ એડ કરશું અને એક ટેબલ સ્પૂન કટ કરેલા પિસ્તા એડ કરશું અને એને લો ટુ મીડિયમ ગેસ ઉપર સારી રીતે શેકી લેશું. ડ્રાય ફ્રૂટ તમે તમારી ઈચ્છા મુજબ વધારે ઓછા લઈ શકો છો. તમે જોઈ શકો છો કે ડ્રાય ફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં ટ્રાન્સફર કરી લેશું અને એ જ પેનમાં સાબુદાણા એડ કરી લેશું. સાબુદાણાને પણ એક મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ પર થોડા રોસ્ટ કરી લેશું. સાબુદાણાનો કલર ચેન્જ થાય એટલી વાર આપણે એને રોસ્ટ નથી કરવાના, માત્ર એક જ મિનિટ આપણે એને રોસ્ટ કરી લેશું. તો હવે રોસ્ટ થઈ ગયા છે. એમાં આપણે જે ગરમ કરેલું દૂધ હતું એ એમાં એડ કરી લેશું અને ચમચાની મદદથી સતત એને હલાવતા રહેશું. તમે જોઈ શકો છો કે અત્યારે સાબુદાણા કાચા છે તો બધા તળિયે બેસી જશે. જેમ જેમ કૂક થતા જશે એમ એ ઉપર આવતા જશે. અને હવે દસથી પંદર મિનિટ માટે બોઇલ કરી લેશું, જ્યાં સુધી સાબુદાણા ચડી જાય ત્યાં સુધી. હવે અહીં વન ફોર્થ કપ જેટલી ખાંડની ચાસણી લીધી છે, એ એડ કરી લેશું અને સાથે જ જે આપણે કેસરવાળું દૂધ કર્યું હતું એ પણ એમાં એડ કરી લેશું. તમે ચાસણીની જગ્યાએ ખાંડ પણ લઈ શકો છો. હવે એમાં રોસ્ટ કરેલા કાજુ, બદામ અને પિસ્તા એડ કરી લેશું અને પાંચ મિનિટ માટે ફરી એને બોઇલ કરી લેશું.
સાથે સાથે ચમચો પણ ફેરવતા જશું, જેથી નીચે સાબુદાણા બેસી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને ખીર સરસ બોઇલ થઈ ગઈ છે. હવે એમાં અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને એકવાર મિક્સ કરી અને ગેસ બંધ કરી દઈશું. સાબુદાણાની ખીર રૂમ ટેમ્પરેચર ઉપર આવે એટલે એને ફ્રીજમાં ઠંડી કરવા મૂકી દઈશું અને ઠંડી ઠંડી ખીર સર્વ કરશું. આ રેસીપી તમને કેવી લાગી લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળીએ આવતી રેસીપીમાં, ત્યાં સુધી આવજો.